જગતના બોલે નહીં, માણાના બોલે નહીં, પણ એકવાર મારા બોલે ઊભા રહી જાવ. દુનિયાના બોલે નહીં હો, દુનિયાના બોલે નહીં હો, જગતના બોલે નહીં, જગતના બોલે નહીં, મારી વસ્તી અંદર મારા બોલે ઊભા રહી જાવ, બોલે ઊભા રહી જાવ. અને હજારો દુશ્મનના ટોળાની માલ પર જો માર જ ન કરું ને ત્યારે તો ભાવેલાની નગરીની માથે મારા નામનો કાળો વાવટો બાંધ્યો.
મન મોશિયાળો ટકોરો એક દી મન ચૂલવાળી મેલડીને ગમે નહીં, મારા કુંભારવાડા શમશાનની માલપા. મન વેળાયું પડે પડે હાંભરે હાંભરે મારી ચૂલવાળી મેલડી હાંભરે હાંભરે. કારણ કે દુનિયાની માલપા સાહેબ જેનું કોઈ ન હોય ને ભાઈ, આ ભાવનગરની બજારની માલપા માણા બધેથી થાકી જાય ને કે દુનિયાની માલપા સાહેબ માણા દુનિયાનો થાકેલો ઘરે આવે ને એને ઘરે નિરાજ મળી જાય હો.
હા,
પણ ઘરનો થાકેલો માણા ક્યાં જાય? પછી ગોતે ગોતે મારી મેલડીનું દેવળ ગોતે મારી ના, ગોતે મારી ના.
પણ જગત માથે એક વાર એના દ્વાર સુધી જઈને ખાલી એટલું કહી દેજો કે મારી જોજે હો, મારી તારી સેવા નો ભૂલું એ જવાબદારી મારી હોય, મારી હોય, તારી સેવા નો ભૂલું એ જવાબદારી મારી હોય, પણ મારી મેલડી આ દુનિયામાં મને કાંઈ થાય નહીં જવાબદારી મેલડી તારી હોય હો, તારી હોય હો.
આ બધા એક દી ગાંડા થઈને રખડે આ ભાવનગરની બજારમાં એને ભરો હો તો મારી મેલડીના નામનો નામનો નામનો. એ કોઈ રૂપિયાના બળે બળ કરતા હોય, કોઈ હારી નોકરીએ લાગી ગયા હોય એના બળે બળ કરતા હોય, કોકને હારા હરીખમ ભાઈબંધ વાહે ઊભા હોય તો કદાચ એને એનો પાવર હોય.
પણ મારી મેલડી વાળો છે ને ભાઈ, મારી મેલડી વાળો દુનિયામાં એકલો રખડતો હોય ને આંખમાંથી આહુડું પડે ને એટલે પેલો અવાજ તો મારી જોગમાયા મેલડીને થાય, ક્યાં ગઈ ક્યાં ગઈ મારી મેલડી, ક્યાં ગઈ? જોજે મારી આ ભાવનગરની બજારમાં બજારમાં મારી મેલડી તારું નામ લઈ મારી રેઢો રખડું પણ વલ્યા મારા વેરીઓને ઘા કરવા દેતી નહીં મારી મેલડી. મેલડી
મળી કારણ કે કારણ કે આમ પ્રગતિના પંથે જાય ને,
સાચું હો.
ગમે એવું ધર્મ કદાચ તમને મળી ગયું હોય, પછી આમ પ્રગતિના પંથે જાવ એટલે આ દુનિયા વાતું કરે હો. કદાચ તૂટલી સાયકલ લઈને કદાચ બજારમાં નીકળ્યો હોય તો દુનિયા વાત ન કરે, અને કદાચ હીની બજારની માથે કદાચ ફોર વ્હીલર નીકળ્યા હોય તો દુનિયા વાત કરે, કારણ કે રતન દુખિયા ઘણા હોય હો. મારી આ દુનિયા ગમે એ વાતું કરે હો, ગમે એ વાતું કરે હો, પણ મારા હૃદયની માલ પર તો ખાલી મેલડી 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 છે હો. અને દાદા મારા ગાંડિયા, અને દાદા મારા ગાંડિયા, આ કદાચ દુનિયા વાત કરી જાય અને કદાચ સમય આવે, વેળા આવે, અને જો એક દી દુનિયાને દેખાડી ન જાવ ને, તેની તો ભાવેડાની નગરીની માથે મને સૂરવાળી મેલડીને કોણ માને?
અમારે દેવી પૂજકના ડગડાની મેલડીમાંના નામમાં છે એકલવા પ્રધાન બસો ને એકાવન રૂપિયા. જગતમાં જેનું કોઈ ના કોઈ ના, જગતમાં જેનું કોઈ નહીં એનો ભાગ્યો બની જાવ મારી મેલડી કે બની જાવ મારી ના.
મળી દુઃખના દાડા હતા તેદિયા આ દુનિયા અમારી ઉપર દાંત કાઢવા બેઠી હતી. મારી મારી એની દુઃખના દાડા જોતા હતા ને તેથી આ દુનિયા દાંત કાઢતી હતી હો. આ દુનિયાને તો કાંઈ નહોતું કહેવાતું, કાંઈ નહોતું કહેવાતું. હા, દુનિયાને તો કાંઈ નહોતું કહેવાતું, પણ મારી દુઃખ એ વાતનું હતું, આ દુનિયાની હારો હારે અમારા દાંત કાઢતા હતા હો.
સાચું છે. જેદી મારા વાલા યન પોતાના માન્યા તા એક દી પારકા થઈ ઓલા, આ એક દી ઓલા કંદન માથે એક દી ખાખરા બની ઘા કરાવ્યા ઘા કરાવ્યા. પણ એ તો ઘા કરાવે ભાઈ. જગતમાં મેલડી છે ભાઈ, થોડીક નામના બનાવે ને એટલે જગતમાં પાછી થોડી ઘણી વાતો કરાવે. હા, વાતો કરાવે કે જો મેલડી વાળા હતા, બહુ મેલડી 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 કરતા હતા. પણ એ વાતું મગજમાં ન લેવાની હોય ભાઈ. ખાલી દિલની માલપા મેલડી મેલડી અને મેલડી રાખો ને ભલા માણસ જો દુનિયામાં હારેલી બાજુ જીતાડવા ન આવે તો તો મેલડી નો હોય બા, તો મેલડી નો હોય બા.
મારી આ દોરંગી દુનિયામાં કદાચ માર્ગ ભૂલી જાવ તો મારી મેલડી બાવડું ચાલી હાથા માર્ગે લઈ જાજે.
આ માવતર મેલડી ગ્રુપ ગારિયાધાર, આ વિજય, આ કિશન, આ વિજયભાઈ બોલાણીયા.
મારી મેલડી રે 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 રે. મારી મારી હું તો કાળા માથાનો માનવી છું, મારા માથાનો માનવી છું. મારી ભૂલ તો માણાથી થાય, ભૂલ તો માણાથી થાય, પણ મારી મેલડી જગતમાં એના ધણીને ગાંઠે નો બંધાયો. પણ દાદા મારા દીકરા, દાદા મારા દીકરા જગત માથે કદાચ સાચા દિલથી ભરોસો મારા નામનો રાખ્યો છે અને આ દોરંગી દુનિયાની માથે કોઈ માર માર કરતો આવે, માર માર કરતો આવે, ભલા મને જો પાણી કરીને પી નો જાવ ને તેની તો ભલામણા દુનિયાની માથે મારી મેલડીની ભક્તિ કરી નો કરી હોય, ભક્તિ કરી નો કરી હોય.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા બાપની આ બિહારેલી મારી ગરીબના ગોખલે મારી મેલને, મારી મેલડી ગરીબ નહીં મારી ના. એ રૂપિયા વાળાની રાવું દુનિયા આખી સાંભળે ભાઈ, દુનિયા આખી સાંભળે ભાઈ. જેની પાસે લાખો કરોડો રૂપિયા હોય ને તો પૈસા નાખીને કામ કરાવે ભાઈ. હા, ગમે ને આમ ઘા કરી દે ભાઈ, કરી નાખ હાલ. પણ ઓલો ગામની મારી પાસે ગરીબડો રહેતો હોય ને, ઈ ગરીબડાની રાવું એક દી મારી ચૂલવાળી મેલડી સિવાય એ આ ભાવનગરની પાદરમાં કોણ સાંભળે સાંભળે? એ મારી ખોડા હીરાની કા ખોડિયાર મારા નામમાં છે બસો રૂપિયો. ધન્યવાદ, ધન્યવાદ.
મળી તું કે એમ કરીશ, તું લઈ જા ના જાશ, તું બેહારીશ ના બેહીશ, પણ મેલડી બન એકવાર તારો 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 બનાવી લે.
એ આ મારી ભોજાણીની મેલડી. હા દાદા, એ મારા વિજયા એકદી દુનિયાની માલપા મારી મેલડીના નામ માથે રેટો વયો જા, વયો જા. એ એકદી ઓલા વાતાવાળાને નજરમાં આવા દઉં તેથી તારી મેલડી નો હોય, મેલડી નો હોય, મેલડી નો હોય.
મારી તું જીવાડી એટલું જીવું, મારી તું ગવરાવી એટલું ગાવું, પણ મારી મેલડી ગાવું અમારે તારા નામે નામે. પણ મારા દીકરા, કારણ કે ભવજીભાઈ કીધું રૂપિયા વાળો માણા હોય, જગત પાસે રૂપિયા વાળો માણા હોય, જેના ઘરે કોઈ વાતની તાણ ન હોય, પણ એ માણાને થોડું ઘણું દુઃખ પડે ને એટલે એ માતા માતાના મંદિર સુધી માણા કદાચ વિયો જાય અને કદાચ માતાએ ચાર સો મહિનાનો વદાડ માર્યો હોય, એ વદાડ વિયો જાય એટલે એનો ઈ માણા, કારણ કે ભવજીભાઈ કીધું ને એને રૂપિયાનો પાવર હોય ભાઈ, એનો ઈ માણા બીજા દિવસે એમ કહેવા મળે કે આ દુનિયામાં મેલડી નથી, મારું કામ નથી કર્યું એમ. મારા ગાંડિયા, મેલડીને કામ સીધ અને એક ઝટકે મેલડી તારું કામ કરે ને એવી ભક્તિ તારી મેલડી પાસે બોલતી નથી હો. જગત માથે પણ મેલડીને કામ સીધવા.
ન હોય. મારા ગાંડિયા, એકવાર મારો બની જા, તારું જીવન મારા નામે કરી દે. અને ભલામણ જો તને ખબર ન પડે એમ જો તારું કામ ન કરી દઉં તેરી તો મેલડી નો હોય બાપ.
આ તો એ આ તો આ તો મારી વગર ગોળીની રાઈફલ કહેવાય. આને ગમે ના યાદ કરો ને ભડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે. એ ઓલી લાખ રૂપિયાની બાજી હોય ને કડીમાં, અને ક્યારેક હામાં દુશ્મન આવે ને આમ કે આમ ભડાકો કરવા જાવ તો અહીંયા ટાઈમે ઈ દગો દઈ જાય, ઈ દગો દઈ જાય. પણ મારી મેલડી છે ભાઈ, દુનિયાની મારી પાસે ગમે ત્યાં યાદ કરો, હજારોના દુશ્મનના ટોળા હામાં ઊભા હોય અને મારી મેલડી કે યાદ કર, અને ભલામણા જો રાઇફલ ઘોડે ભડાકા ન કરું તેથી તો હું મેલડી નો હોય બા, મેલડી નો હોય બા.
મળિયા ડોરકી દુનિયામાં મારવા વાળા લાખો પડ્યા છે, પણ મારી તારવા વાળી મારી એક મેલડી, મેલડી, મેલડી. કારણ કે રહો ભાઈ, કારણ કે જેને મળી છે ને પૂછી લેજો દુનિયામાં મેલડી હું કરી બતાવે. પ્રવીણભાઈ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને વળી પાછી કોઈ નો આપે ને એવું મેલડી આપે. નસીબમાં કિસ્મતમાં હોય એ તો બધાય આપે. નસીબમાં કિસ્મતમાં કર્મમાં લખાણું હોય ને એ તો આપણી કુળદેવી ને આપણો ભગવાન આપે. પણ મારા ગાંડિયા, એકવાર મારો બની જા. આ દુનિયામાં તારા નસીબમાં ન હોય, તારા કિસ્મતમાં ન હોય, એ ભલામણા જો તને આપું નહીં તે આ દુનિયાની માથે કુડા કણિયાની કાળી નાગણી મેલડી ન હોય.
મારા મારે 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 મારા મારે એના લાકડીના કારુ જાય જાય.